શ્રી નવજીવન એજ્યુકેશન ટ્રસ્ટ તળાજા સંચાલિત આદર્શ વિદ્યાલય દ્વારા આજના દિને પ્રદર્શન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વનસ્પતિ, ઔષધિ, શાકભાજી, ફળો તથા રસોડાની અન્ય સામગ્રીની તમામ છણાવટ કરી અને વિદ્યાર્થીઓએ પ્રદર્શન કર્યું હતું. તો ચાલો આપણે વનસ્પતિ અને ઔષધિ વિશે જોઈએ, જેમાં વિદ્યાર્થીઓએ ઔષધિ સાથે સાથે તેના કયા કયા ઉપયોગો થાય છે તેની પણ ઝીણવટપૂર્વક અને કાળજીપૂર્વક માહિતી મેળવી અને નોંધ લખેલી, જે આપણી સમક્ષ રજૂ છે. અને આપ જોઈ શકો છો કે કઈ કઈ વનસ્પતિના કયા કયા ઉપયોગો થાય છે, કયા કયા રોગો માટે તે ઉપયોગી છે. જેવા કે અહીં વનસ્પતિ દરેક પ્રકારની છે. આપણે વનસ્પતિ તો બધી જોઈએ જ હોય છે, પરંતુ તેના ઉપયોગો કઈ કઈ જગ્યાએ થાય છે, તે કયા રોગોના નિવારણ માટે થાય છે તે આપણને ખબર હોતી નથી. તો આ બાળકોના એવો અથાગ પ્રયત્ન હતો કે વનસ્પતિની સાથે સાથે તેને ઉપયોગિતા પણ અહીં નોંધ કરવામાં આવે, જે આપ જોઈ શકો છો. આ વનસ્પતિ સાથે ડ્રાયફ્રૂટ આપ જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટના ઉપયોગો, પછી આપણા ઘરની અંદર ઉપયોગી એવી જે વનસ્પતિઓ છે તથા કરિયાણાની સામગ્રી જેવીને દરેકના આપણે ઉપયોગો કયા કયા કરી શકીએ છીએ. આપણને ખબર હોય છે ઘરમાં બધી વસ્તુ હોય છે, પણ એના ઉપયોગો શું થાય છે એ ખબર હોતી નથી. તો અહીં આપણે એના ઉપયોગો પણ જોઈ શકીએ છીએ. દરેક વસ્તુના ઉપયોગો આમાં લખેલા છે. આ બધી છે રસોડાની સામગ્રી કે રસોડામાં આપણે ઉપયોગમાં લેતા હોય છે, અનાજ, કઠોળ તે બધું. હવે આવે છે શાકભાજી. આપણે શાકભાજી ખાઈએ તો છીએ, પણ એના ઉપયોગો શું છે એ આપણને ખબર હોતી નથી. કયા શાકભાજીમાંથી કયા વિટામિન મળે છે તે આપણને ખબર હોતી નથી. જેની આમાં ઝીણવટપૂર્વક વિદ્યાર્થીઓએ માહિતી એકત્રિત કરી અને નોંધ કરેલી છે. આ આ દરેક ફળો છે કે જેમાં કયા કયા વિટામિનો રહેલા છે, કયા રોગો માટે કયા ફળો છે એ ઉપયોગી બને છે, એ તમામ ફળોની અહીં આપણને વિસ્તૃત માહિતી આપેલી છે, જે આપણે વિડીયોમાં જોઈ શકીએ છીએ. આ તમામ શાકભાજી છે એના ઉપયોગો નીચે લખેલા છે, જે આપણે વાંચી અને જાણી શકીએ છીએ કે કયા કયા સંજોગોમાં આપણે કઈ શાકભાજી છે એનો ઉપયોગ કરી શકીએ છીએ અને સિઝન પ્રમાણે આપણે કઈ કઈ શાકભાજી ખાઈએ છીએ. આ છે ઔષધિઓ કે ઔષધિ કઈ કઈ જગ્યાએ આપણને ઉપયોગી છે, હરડે છે, કલોંજી છે, બરાબર. આ આ દરેક વિદ્યાર્થીઓના અથાગ પરિશ્રમથી આ આપણને સરસ પ્રદર્શન જોવા મળ્યું હતું. એમાં આ દરેક વિદ્યાર્થીઓનો ફાળો છે, જે આપણે વિડીયોમાં જોઈ શકીએ છીએ કે જેઓએ આ વનસ્પતિઓ, શાકભાજીઓ અને આ અન્ય સામગ્રીઓને એકત્રિત કરી અને આપની સમક્ષ રજૂ કરી. ખાલી રજૂ કરી એટલું નથી, પણ તેના ઉપયોગો પણ આપને જણાવેલા છે, જે આપણે કોઈને પૂછવાની જરૂર રહેતી નથી, જે આપણે વાંચી અને જોઈ શકીએ છીએ. આ વિડીયોના માધ્યમથી આપણે જોઈએ છીએ કે દરેક મરી મસાલા, શાકભાજીના ઉપયોગો કયા કયા અને કયા કયા સંજોગોમાં આપણે ઉપયોગ કરી શકીએ છીએ. દરેકની તાસીર પ્રમાણે ઠંડા શાકભાજીઓ હોય છે, અમુક આપણા તાસીર પ્રમાણે ગરમ હોય છે, તો એ પણ અહીં આપણને નોંધ કરીને બાળકોએ એક સરસ રજૂઆત કરી છે કે કયા કયા ઋતુઓમાં કયા કયા શાકભાજીઓ ખાવા જોઈએ કે ન ખાવા જોઈએ. તેની આ દરેક બાળકોએ, વિદ્યાર્થીઓએ મહેનત કરી અને આપણી સમક્ષ રજૂ કર્યા છે, જેમાં શાળાના શિક્ષક મિત્રોએ પણ એનો પૂરતો સહયોગ આપ્યો છે. હવે આપણે જોઈએ ભારતીય ચલણીય ભારતીય ભારતીય ચલણ કે જેમાં પૌરાણિક જે સિક્કાઓ છે, નોટું છે, જેનું બાળકોએ ખૂબ જ સરસ કલેક્શન કર્યું હતું અને એ આપણી સમક્ષ રજૂ થઈ રહ્યું છે. આપણે જોઈ શકીએ છીએ કે આ બધા જે ચલણીય નોટો છે એ આપણે માત્ર નામ જ સાંભળ્યા છે પણ જોયા નહીં હોય, જેવા કે આનો છે, અડધો આનો છે, રાણી સિક્કા છે, બરાબર. જે આપણે વિડીયોમાં અત્યારે જોઈ શકીએ છીએ કે જેમાં જૂની પહેલાંની રૂપિયાની નોટો છે, બે રૂપિયાની નોટો છે, બરાબર, જે આપણે માત્ર સાંભળ્યું જ હશે. દસ પૈસા છે, એક આના છે, જે આપણે વિડીયોમાં જોઈએ છીએ, રાણી સિક્કા છે, એક આનો છે, એ આપણા પૂર્વજો બધા એ વાપરતા હતા, જે ભારતીય ચલણમાં છે એ કાર્યરત હતું. એવા પાંચ પૈસા, દસ પૈસા. તેના બાદ આપણે હવે નિહાળીએ વિદેશી ચલણ. આપણે વિદેશમાં જઈ શકવાના તો નથી, પણ તેના ચલણ વિશે તો આપણે જાણીએ છીએ, જે અભ્યાસક્રમમાં બાળકોને આવે છે, જેમાં દરેક દેશની, જેવા કે નેપાળ, અમેરિકા, થાઈલેન્ડ, ચીન, દરેક દેશના ચલણીય નોટો સાથે સાથે સિક્કાઓ પણ અહીં બાળકોએ કલેક્શન કરી અને પ્રદર્શિત કરેલા છે, જે આપણે વિડીયોની અંદર આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ બાળકો દ્વારા સુંદર ચિત્રની રજૂઆત કરી હતી કે જેઓએ બાળકોએ દર પોતાની જે કળા છે, અંદર છુપાયેલી કળા એ બહાર કાઢી હતી. આપણે જોઈ શકીએ છીએ કે કેવા બાળકો આબેહૂબ ચિત્ર દોરે છે. દરેક બાળકની અંદર કંઈક ને કંઈક કલા રહેલી જ હોય છે, પણ તેને બહાર લાવવી એ ખૂબ જ મુશ્કેલ છે, કે જે અહીંના બાળકોએ પોતાની અંદર રહેલી કળાને બહાર કાઢી અને આપણી સમક્ષ રજૂ કરી છે, જે આપણે વિડીયોના માધ્યમથી જોઈએ છીએ કે કેવા સુંદર દ્રશ્યો બાળકોએ અહીં રજૂ કરેલા છે. આ તમામ ચિત્રો છે એ બાળકોએ પોતાની જાતે જ દોરેલા છે, જે ધોરણ બેથી લઈ અને દસમા ધોરણ સુધીના બધા જ બાળકોએ આની અંદર પોતાની મહેનત અને ખંતથી દોરેલા ચિત્રો છે. નાના નાના ભૂલકાઓના આ ચિત્રો આપણે જોઈએ છીએ કે જેઓએ તેની અંદર કેટલી મહેનત કરી છે અને કેટલો એની અંદર ભાવ પ્રગટ થાય છે. એક એક ચિત્રની અંદર એનો ભાવ આપણે જોઈએ તો આપણને ખ્યાલ આવે છે. સરસ સરસ ચિત્રો, જેમાં ભગવાનના ચિત્રો છે, પછી તહેવારોના ચિત્રો છે, કૃષ્ણ ભગવાનના ચિત્રો છે, બરાબર. જે આપણે જોઈએ છીએ કે બાળકો છે એનામાં કળા રહેલી છે, પણ એને બહાર લાવવાનું એક માધ્યમ જોવે છે, જે અમારી શાળા આદર્શ વિદ્યાલયે આ બાળકોને માધ્યમ પૂરું પાડ્યું અને એ માધ્યમ દ્વારા અમે આ બાળકોની જે કળા હતી એને બહાર લાવ્યા અને આ બાળકોએ બીજા બાળકોને પણ પ્રેરણા મળે એ હેતુથી બીજા બાળકોને પણ આ પ્રદર્શન રજૂ કર્યું કે જેના દ્વારા બીજા બાળકોને પણ પ્રેરણા મળે કે આપણામાં પણ આવી કંઈક ને કંઈક ખાસિયતો રહેલી છે કે જે આપણે બીજા સમક્ષ રજૂ કરી શકીએ છીએ, જે બોલીને નહીં પણ ચિત્ર દ્વારા કરીએ છીએ. જેઓ આપણે વિડીયોની અંદર જોઈએ છીએ કે બાળકોએ કેવા સરસ ચિત્રો દોર્યા છે કે જેની અંદર તેની કળા દેખાઈ આવે છે. જેમાં ધોરણ દસની અંદર ઉપયોગમાં આવતા ચિત્રો, ધોરણ નાના નાના ધોરણની અંદર ઉપયોગમાં આવતા ચિત્રો, જેમાં પેન્સિલ સ્કેચ છે, પછી અલગ અલગ વિવિધ કલરો પૂરીને ચિત્ર બનાવેલા છે કે જેની અંદર વોટર કલર તેમજ સ્કેચ પેન કલરનો ઉપયોગ કરી અને વ્યક્તિઓના સ્કેચ પણ અહીં દોરેલા છે, જે આપણે વિડીયોની અંદર નિહાળે છીએ કે જે આપણે દોરવા જઈએ તો ખૂબ જ સમય લાગી જાય એવા ચિત્રો બાળકોએ માત્ર પોતાના અમુક થોડાક સમયોમાં જ બનાવી નાખ્યા છે, જે તેની હાથની કળા આપણે જોઈ શકીએ છીએ કે જેમાં સ્કેચ છે, સાથે સાથે દરેક બાળકોના, પછી યુવાનોના તથા ભગવાનના ચિત્રો, ટેડી બિયરના ચિત્રો કે સુંદર એની રજૂઆત કરેલી છે, જે આપણે વિડીયોમાં અત્યારે નિહાળી રહ્યા છીએ. ત્યારબાદ આરટીઓને લગતા બધા નિયમોના ખૂબ જ સરસ ચિત્ર બાળકોએ રજૂ કર્યા છે કે જેમાં કયા કયા સિગ્નલ છે એ કઈ કઈ આપણને પ્રતીતિ કરે છે, તેવા ભારતીય સંસ્કૃતિને લગતા પણ ચિત્રો અહીં આપણે રજૂ થયેલા જોવા મળે છે કે જેમાં ભારતીય સંસ્કૃતિ આપણને દેખાઈ આવે છે. જેમાં આ દરેક બાળકોના અથાગ પરિશ્રમથી આપણને આ સાર્થક થતું જોવા મળ્યું છે અને આ બધી જ કાર્યકૃતિની પાછળ આ દરેક બાળકો રહેલા છે અને બાળકોની અંદર કાંઈક ને કાંઈક કળા રહેલી જ હોય છે, પણ માત્ર એને બહાર લાવવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. જે અમારી સંસ્થા આદર્શ વિદ્યાલય દ્વારા આજે એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો હતો અને તેમાં બાળકોએ ખૂબ જ સરસ પોતાનો પ્રતિભાવ રજૂ કર્યો હતો અને તેણે ખૂબ જ આનંદની લાગણીથી કે બીજાને બતાવી અને પોતે પણ ગર્વ અનુભવ્યો હતો કે પોતાની અંદર કંઈક ટેલેન્ટ રહેલું છે, પોતાની અંદર કંઈક આવડત રહેલી છે અને એણે બીજાને જણાવી કે તમે પણ આવું કંઈક કરી.